ભાવનગર જિલ્લાના સિહોરના બોરડી ગામે ખેતરમાં પડેલા ટ્રેક્ટરમાં અચાનક આગ લાગી હતી. જો કે ટ્રેક્ટરમાં આગ લાગવાને કારણે સંપૂર્ણ ટ્રેક્ટર બળી ગયું હતું. સિહોરના બોરડી ગામે બનેલા બનાવમાં ટ્રેક્ટરને આગ લાગતા ઘાસચારો બળીને ખાક થયો હતો. એટલું જ નહીં, નજીક રહેલી ભેંસ પણ આગની લપેટમાં આવી જતા ઇજાગ્રસ્ત થઈ હતી. જો કે સૂત્રોના જણાવ્યા પ્રમાણે પીજીવીસીએલના વાયરના શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે બનાવને પગલે ટીડીઓ સહિતનો કાફલો સ્થળ ઉપર પહોંચી ગયો હતો અને ઇજાગ્રસ્ત થયેલી ભેંસોને તાત્કાલિક ધોરણે સારવાર આપવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી.
દવા છે ને આની ડેલી કરવાની છે ભાઈ.